મારું નામ પ્રદ્યુમનસિંહ મહાવીરસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ, વલભીપુર તાલુકા ભાજપ.
પ્રદ્યુમનસિંહ, જે પ્રમાણે ધારાસભ્યના પ્રતિનિધિ તરીકે હટાવવામાં આવ્યા છે તે વાત થઈ છે અને હાલ દિલીપભાઈ સેટાની નવી નિયુક્તિ કરવામાં આવી છે ધારાસભ્યના પ્રતિનિધિ તરીકે, તમે શું કહેશો?
મેં ગઈ 30/1/2025ના રોજ ધારાસભ્યના પ્રતિનિધિ તરીકે છૂટા થવા માટે વિનંતી માનનીય ધારાસભ્ય શ્રી શંભુનાથજી બાપુને કરી છે અને એમને સ્વીકારી પણ છે. 30/1 પછી હું ક્યાંય પ્રતિનિધિ તરીકે હાજરી પણ મેં આપી નથી. અને જ્યારે અમે 2 દિવસ પહેલાં માનનીય ધારાસભ્ય શ્રી વલભીપુર તાલુકાના પ્રવાસે હતા ત્યારે અમે સાથે સંકલન કર્યું. માનનીય ધારાસભ્ય શ્રી દિલીપભાઈ છેટા, અમારા મયુરસિંહ ચૌહાણ છે અને તાલુકાના દરેક વરિષ્ઠ આગેવાનો, પૂર્વ પ્રમુખશ્રીઓ અને જે આગેવાનો ભારતીય જનતા પાર્ટીના છે એમની સાથે સંકલન કરી અને અમે નક્કી કર્યું કે વલભીપુર તાલુકો, ઉમરાળા તાલુકો અને ગઢડા તાલુકાની અંદર પાટીદાર સમાજ જે બહોળા પ્રમાણમાં જે મતદારો હોય અને વસ્તી પણ વધારે ધરાવતા હોય તો આપણે સાથે મળી અને માનનીય આપણા અમારા દિલીપભાઈ છેટા જે પૂર્વ મહામંત્રી છે ભાવનગર જિલ્લા ભાજપના, એમને પ્રતિનિધિત્વ આપીએ અને અમે પણ એમની સાથે કામ કરવા માટે પણ તૈયાર છીએ.
જે પ્રમાણે વલભીપુર તાલુકાની અંદર થોડા દિવસ પહેલા સરપંચોનું સંમેલન મળ્યું હતું અને ત્યાં ધારાસભ્ય અને ધારાસભ્યની આસપાસ રહેતા લોકો ઉપર ભ્રષ્ટાચારના આરોપ થયા હતા. ખાસ કરીને જે પ્રમાણે પૂર્વ પ્રમુખ દ્વારા આજે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને શું કહેશો?
ધારાસભ્યશ્રીએ ગાંધીનગર જઈને રૂબરૂ સીએમ સાહેબ, માનનીય સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળ્યા હતા. રત્નાકરજી અમારા પાર્ટીના મહામંત્રીશ્રીને પણ મળ્યા છે અને જિલ્લા અધ્યક્ષ શ્રી દિગ્વિજયશ્રી સાથે પણ રૂબરૂ મુલાકાત કરી અને એમને કીધું છે કે જો ભ્રષ્ટાચાર ક્યાંય સાબિત કરી દે તો હું ધારાસભ્ય પદેથી રાજીનામું દેવા તૈયાર છું. પણ અમારા જે પૂર્વ જિલ્લા અધ્યક્ષ જે ભાઈ મુકેશ લંગાળિયા છે એને તો આ રીતે બીજા ઉપર કાદવ ઉછાળવાની જે ટેવ છે એ લગભગ 1991થી લઈ અને અત્યાર સુધીમાં કે હું જ સર્વોપરી પૂર્ણ છું એવું સાબિત કરવા માટે અને હું હોય તો જ જિલ્લા ભાજપ ચાલે, નહીં તો ના ચાલે એ સાબિત કરવા માટે થઈ અને આવા ગંદા પ્રયાસો, ગંદા કાદવ ઉછાળવાનું કામ એ કરી રહ્યા છે. ત્યારે જ અમારા વલભીપુર તાલુકાની અંદર જ્યારે એ તાલુકા ભાજપના પ્રમુખ હતા ત્યારે પણ એમને જે ચારિત્રના આક્ષેપો એની ઉપર થયા હતા અને એની ઉપર એફઆઈઆર પણ થઈ હતી, ત્યારે એમને અડધી ટર્મથી તાલુકા ભાજપના પ્રમુખથી, તે પછી જિલ્લાના ઉપાધ્યક્ષ જ્યારે હતા 2012માં ત્યારે પણ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ તરીકે પણ એમને અડધી ટર્મથી છૂટા કરવામાં આવ્યા હતા અને જિલ્લા ભાજપના અધ્યક્ષ જ્યારે બન્યા ત્યારે પણ અડધી ટર્મથી એમને ચારિત્રના આક્ષેપો અને જે કાંઈ બાબતો પ્રદેશના ધ્યાને આવી હોય ત્યારે એમને છૂટા કરવામાં આવ્યા છે. એ આખું ગુજરાત, વલભીપુર તાલુકો અને ભાવનગર જિલ્લો જાણે છે.
પ્રદ્યુમનસિંહ, જો કોઈ વિપક્ષના નેતા આરોપ લગાવે તો સમજી શકાય કે આક્ષેપ હોઈ શકે, પરંતુ આ તો ભાજપના જ પૂર્વ પ્રમુખ છે અને તેમને કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હોય અથવા તો બીજા જે વિકાસના કાર્યો હોય તેમાં પણ ભ્રષ્ટાચાર કર્યા હોવાના આરોપ લગાવ્યા છે, તો આ આરોપ લગાવવા પાછળનું તમે શું કારણ?
પણ એમને સાબિત કરવું જોઈએ ને, સાબિત તો કરતા નથી અને આક્ષેપો કર્યા રાખે. હજી પણ ચાલુ જ છે, ધીરું ધીરું પ્રવાસો કરવા, ગેરરીતિ બધાને ઉશ્કેરવા, કાર્યકર્તાઓને સાથે મળી અને ખોટી ટેપ રેકોર્ડિંગ કરવી, સામે સેટિંગ કરી અને ટેપ રેકોર્ડિંગ કરી અને બહાર ઓડિયા બહાર પાડવા, આવું કામ એ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને આવતા દિવસોમાં બહુ જ મોટું નુકસાન થાય એવી પણ ભીતિ છે. નાના કાર્યકર્તાઓને પણ નુકસાન થાય એવી ભીતિ મને સેવાઈ રહી છે.
બાપુ, આ જો કાર્યક્રમ હતો તેની અંદર અનેક ગામના સરપંચો પણ એકઠા થયા હતા, જાહેર સંમેલન યોજાયું હતું. તો ભાજપનો તો આંતરિક વિવાદ આ કહી શકાય કે ન કહી શકાય? કારણ કે એક પ્રકારે ધારાસભ્યને પણ એવું કીધું હતું કે તેઓ આયા છે.
ધારાસભ્ય અમારા ત્યાં છે એ એસસી એસટી દલિત સીટ છે, એટલે ધારાસભ્ય અમારે બધા લગભગ અત્યાર સુધી લગભગ 91થી અત્યાર સુધી આત્મારામભાઈ હતા. ત્યાર પછી અત્યારે માન્ય ધારાસભ્ય તરીકે મહંત શંભુનાથજી બાપુ આવ્યા છે. એ તો પાર્ટીનો નિર્ણય છે, પાર્લામેન્ટરી બોર્ડનો નિર્ણય છે કે ભાઈ ધારાસભ્ય ટિકિટ કોને આપીએ. પણ આ સરપંચો જે છે નવા, એ તો બધા એકદમ નવા છે, ફ્રેશ છે, જૂના છે નહીં. ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે એ 100%ની બાબત છે. પણ એને એવું નક્કી કર્યું કે ભાઈ અમે હરખ જમણ રાખ્યું છે, સરપંચોને જમાડવા છે. આવી કોઈ વિષય હતો નહીં કે ધારાસભ્ય ઉપર કાદવ ઉછાળવો કે ધારાસભ્યની વિરુદ્ધમાં કે પાર્ટી વિરુદ્ધમાં બોલવું. પણ એવું નક્કી કર્યું અને લોકોને ભેગા કરી, ભાડા આપી, ભથ્થા આપી અને લાવી અને જે સંમેલન 1000-1200 માણસો ભેગા કરી અને જે માન્ય ધારાસભ્યશ્રી ઉપર અને ભારતીય જનતા પાર્ટી ઉપર જે કાદવ ઉછાળ્યો એ એકદમ નિંદનીય છે અને હું એની સખત શબ્દોમાં નિંદા પણ કરું છું.
પ્રદ્યુમનજી, જે 1 જાન્યુઆરીના રોજ તમારો એક પત્ર છે જેમાં તમે ધારાસભ્યના પ્રતિનિધિ તરીકેનું પદમાંથી મુક્તિ આપવા માટેનો પત્ર લખ્યો છે, તો આ પત્ર શા માટે લખવામાં આવ્યો છે? કારણ કે હજી તો ધારાસભ્યની ટર્મ પણ શરૂ છે.
જે પત્ર મેં એટલા માટે લખ્યો હતો કે હું માનનીય ધારાસભ્યશ્રીનું કાર્યાલય સંભાળું છું. અમારા ભાઈ મુકેશ લંગાળિયા જે પૂર્વ જિલ્લા અધ્યક્ષ છે એને આવી રીતે રોજ વલભીપુર તાલુકામાં આવીને જુદી જુદી જગ્યાએ ખોટા આક્ષેપો કરે, પાયા વિહોણા આક્ષેપો કરે તો સાબિત કરી દેવા જોઈએ. સાબિત એક પણ જગ્યાએ અત્યાર સુધીમાં કરી શક્યા નથી. એટલે આવું ઝીણું ઝીણું ચાલુ થયું એટલે મેં જ બાપુને એવું કીધેલું માનનીય ધારાસભ્યશ્રીને કે મારા હિસાબે તમને છાંટા ઉડે, આપ તો રાષ્ટ્રીય મહામંત્રી અજા મોરચાના છો, ધારાસભ્ય છો, અને એનાથી આગળ જે ગાદીના મહંત છે ઝાંઝરકાના, એની ઉપર કાદવ ઉછળે એ મને મને મારે મારી મારા વડાથી ઉછળે એ મને જરા કંઈ પસંદ નહોતું, એટલા માટે મેં રાજીનામું છૂટા કરવા માટેની વિનંતી કરી.
જો જે પ્રમાણે બાપુ આ વિષય ચાલ્યો છે, આપ હાઈકમાન્ડની અંદર આ બાબતે રજૂઆત થઈ છે ખરી તમારા ભાજપના
જી, અમે અમારા જિલ્લા અધ્યક્ષને દિગ્વિજયસિંહને રજૂઆત કરેલી છે અને પળે પળની માહિતીથી માહિતગાર છે.
પ્રદ્યુમનજી, અંતિમ સવાલ, જે પ્રમાણે મુકેશભાઈ લંગાળિયા દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે જાહેર મંચ ઉપરથી, તમે પણ વર્ષોથી રાજકારણમાં, તો આની પાછળ તમે ચોક્કસ કારણ શું માનો છો? શા માટે ભાજપ ઉપર અને ભાજપના ધારાસભ્ય ઉપર આરોપ લગાવ્યો?
વિષય એવો છે, એ ધારાસભ્યના પોતે પ્રમુખમાંથી ઉતર્યા પછી પાટીલ સાહેબ માર્કેટિંગ યાર્ડની અંદર કાર્યક્રમ હતો અને એમાં માનનીય પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ શ્રી આવી રહ્યા હતા. મને એમને ફોન કરીને ટેલિફોનિક સૂચના આપી કે હવે આરસીભાઈ પ્રમુખ છે, એને બધું કરવાનું છે, આપણે માણસો લાવવાના નથી. પણ મેં માનનીય ધારાસભ્યશ્રીને પૂછ્યું કે ભાઈ, મુકેશ લંગાળિયાનો આવી રીતે મારી ઉપર ફોન આવ્યો છે કે પાર્ટીના કાર્યક્રમમાં આપણે માણસો લાવવાના નથી, કોઈ આવવા ન જોઈએ અને હવે બધું કરશે મહુવાથી. એટલે ધારાસભ્યશ્રીએ કીધું કે આપ પાર્ટીના ઈમાનદાર અને વફાદાર સૈનિક છો અને તાલુકા ભાજપના પ્રમુખ છો, આપને પાર્ટીની લાઈન પ્રમાણે રહેવાનું હોય. એટલે અમે ત્યાંથી 2-3 લક્ઝરી ભરી અને લોકો લાવ્યા. એનાથી પછી એ નારાજ થઈ અને અમારી ઉપર આ રીતે રોષ રાખી અને આક્ષેપો કરી રહ્યા છે.
બાપુ, શું તમને લાગે છે પાર્ટીએ મુકેશ લંગાળિયાને 7 દિવસની નોટિસ આપી હતી અને તેને બાપુ પણ છે તે દિલ્હી સુધી જઈ આવ્યા છે કે કા મને હટાવો અને કા મુકેશ લંગાળિયાને હટાવો, પરંતુ બાપુ ધારાસભ્ય છે છતાં પણ તેમનું નો ચાલ્યું ને બાપુને પ્રેશર વશ તમને પ્રતિનિધિમાંથી કાઢવા પડ્યા, તેમાં સત્ય શું છે?
કોઈ પ્રેશર વશ છે નહીં. આ કાંઈ વિષય હતો નહીં. એ પહેલાં મેં રાજ્ય આમાં પ્રતિનિધિમાંથી છૂટા થવા માટે વિનંતી કરી હતી. બાપુ, કોઈ પ્રેશર નથી. દિલીપભાઈ છે એ અમે જ છીએ, અમારી સાથે, અમે એની સાથે છીએ, એના સાથે પ્રવાસ કરવાના છીએ. આવતા દિવસોમાં પણ તમે જોશો, દિલીપભાઈ અમારા એક બહુ મોટા પાટીદાર આગેવાન છે, એમના માર્ગદર્શન નીચે અમે કામ કરવાના છીએ, માન્ય ધારાસભ્યશ્રીના માર્ગદર્શન નીચે કામ કરવાના છીએ. પણ જે ચાલ્યું નથી એ પાર્ટીની અંદર જે વિષય છે એ ગાંધીનગર ભારતીય જનતા પાર્ટીનો વિષય છે, આવતા દિવસોમાં નક્કી થશે.
પણ બાપુ, તમે કીધું કે કોઈ પ્રેશર નથી, તો શા માટે મુકેશ લંગાળિયા ઉપર પગલા ન લેવાના અને તમને પ્રતિનિધિ પદેથી હટાવવા?
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે, એમાં હું કાંઈ કહી શકું એમ નથી. Thank you.